હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચણાના લોટના અને સૂજીના લોટના એકદમ દાણેદાર લાડુ, જે મોઢામાં મૂકતા જ ઓગળી જાય છે અને કંદોઈ કરતાં પણ વધારે સરસ બનીને તૈયાર થઈ જાય છે અને થોડી જ વસ્તુમાં બની જાય છે. અને મારી ગેરંટી છે કે એકવાર તમે આ રેસીપી જોઈ અને બનાવી તો તમે કોઈ દિવસ બહારથી લાડુ નહીં લાવો. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ગેસ ચાલુ કરીને એના ઉપર આપણે એક પેન મૂકીશું અને એમાં આપણે એક કપ ચણાનો લોટ એડ કરીશું. આ લોટ આપણે ઝીણો જ છે, મોટો લોટ નથી લીધો, જે આપણે જાડો લઈએ છીએ એ નથી લીધો. તો આપણે એને બેથી ત્રણ મિનિટ સુધી ધીમા તાપે, એકદમ ધીમા તાપે એને ડ્રાય રોસ્ટ કરી લેશું. ગેસ ચાલુ કરીને તમારે સતત એને ચલાવવાનું છે. બેથી ત્રણ મિનિટ આપણે એને શેકશું તો આ સરસ મજાનું એ આપણે ડ્રાય થઈ જશે. અત્યારે વરસાદના કારણે એમાં થોડોક ભેજ લાગી ગયો હોય તો એ જતો રહે છે. તો પછી બેથી ત્રણ મિનિટ આપણે એને શેક્યા પછી આપણે એમાં સૂજી એડ કરીશું. તો સૂજી આપણે વન ફોર્થ કપ લીધી છે. તો એ એડ કરીને આપણે ફરી પાછું ત્રણથી ચાર મિનિટ સુધી ચલાવી લેશું, જેથી જ્યારે આપણે લાડુ બનીને તૈયાર થાય તો તેમાં ખાતી વખતે કચાશ ના રહે. હવે આપણે એમાં ઘી ઉમેરીશું. તો અત્યારે આપણે આમાં ત્રણ ચમચી ઘી ઉમેરીશું અને એને શેકી લેશું. પણ જો તમારે ચાર ચમચી એકસાથે નાખવું હોય તો એકસાથે પણ નાખી શકો. હું ત્રણ ચમચી નાખીને પછી આપણે થોડુંક શેકશું અને ફરી એક ચમચી એડ કરીશું. પહેલાં આપણે એને મિક્સ કરી લેશું. ઘી નાખતાની સાથે જ આપણે લોટનો કલર એકદમ સરસ મજાનો ખીલી ઉઠે છે, એકદમ ચેન્જ થઈ જાય છે. તો હવે આપણે ફરી પાછું એક ચમચી ઘી એડ કરીશું. ઘી એડ કરીને ફરી પાછું આપણે એને દસ મિનિટ સુધી શેકી લેશું. દસથી પંદર મિનિટ તમારે શેકી લેવાનું, જેથી લાડુ તમારે ખાતી વખતે જરાય અંદર લોટ કાચો ના લાગે. તો લોટ આપણો સરસ મજાનો શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો એનો કલર પણ એકદમ સરસ આવ્યો છે અને મુઠ્ઠી વળે એવી રીતના સરસ બંધાવા લાગ્યો છે, એટલે લોટ આપણો રેડી છે. તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લેશું. આ લોટને આપણે ઠંડો પડવા નથી મૂકવાનો, તરત જ આપણે એમાં એક ચમચી ઇલાયચી પાવડર એડ કરી દઈશું.
અને આપણે તેમાં તમે જેટલો લોટ લીધો હોય એનાથી અડધી ખાંડ ઉમેરવાની. એટલે આપણે એક કપ લોટ લીધો હતો તો આપણે અડધો કપ ખાંડ લીધી છે. આ બુરુ ખાંડ મિક્સચર જારમાં ક્રશ કરી લીધી હતી અને અડધો કપ લઈ લીધો હતો. અને આમાં એડ કરીને આપણે હવે બધું મિક્સ કરી લેશું. અને મિક્સ કર્યા પછી આપણે જેમ જરૂર પડશે એમ અંદર ઘી ઉમેરશું. આ મિશ્રણ અત્યારે ખૂબ ગરમ છે એટલે આપણે એમાં ઘી ગરમ કર્યા વગર નાખશું તો પણ ચાલશે. તો આપણે અત્યારે અહીંયા બે ચમચી ઘી એડ કરીશું અને બધું મિક્સ કરી લેશું. અને પછી જેમ જરૂર પડે એમ એડ કરીશું. જ્યાં સુધી આપણે લાડુ બંધાય નહીં એટલું ઘી આપણે એડ કરવાનું, બહુ વધારે પડતું પણ નહીં કરવાનું. તો ફરી પાછા આપણે એક ચમચી એડ કરીશું અને બધું મિક્સ કરી લેશું. થોડું ઠંડુ પડે એટલે આપણે એને હાથથી કરીશું. તો મિશ્રણ આપણું થોડું ઠંડુ પડી ગયું છે, તો હવે આપણે એને હાથથી મિક્સ કરી લેશું. તો હજી થોડુંક કોરું લાગે છે તો આપણે ફરી એક ચમચી પાછું એડ કરીશું. એટલે કુલ આપણે અહીંયા આઠ ચમચી જેટલું ઘી જોઈશે. લોટ આપણે જ્યારે શેકતા હતા ત્યારે આપણે ચાર ચમચી જેવું લીધું હતું અને અત્યારે ચાર ચમચી, એટલે કુલ આપણે આઠ ચમચી જેવું થશે. તો લોટ આપણો સરસ આપણો લાડુ બંધાવા લાગ્યો છે. તો આપણું મિશ્રણ એકદમ રેડી છે. તો આપણે બધાના લાડુ વાળી લેશું. લાડુ વાળીને આપણે પ્લેટમાં રાખી દઈશું. તો આવી રીતના બધા લોટના આપણે લાડુ વાળી લેશું. તો સરસ મજાના એકદમ ટેસ્ટી લાડુ, એકદમ કંદોઈ કરતાં પણ વધારે સરસ અને ટેસ્ટી બનીને તૈયાર થયા છે. તમે પણ ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો. તમે હવેલીની પ્રસાદી ખાધી હશે, તમે આનો ટેસ્ટ કરશો તો કોપી એના જેવો જ લાગશે. તમે એકવાર બનાવશો તો રોજ રોજ બનાવશો, એ મારી ગેરંટી. તો ચલો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો ચલો, ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં.